નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું. તો મિત્રો, વરસાદી વાતાવરણ છે ને વાડીએ પહોંચી ગયા છે. શિવો છે હિંચકાની મજા માણી રહ્યો છે. હાય કર દે શિવા, હાય દોસ્ત. અને વરસાદી વાતાવરણ છે. ગઈકાલે રાતે ઘણો બધો વરસાદ છે પડ્યો હતો, પવન પણ હતો સાથે. ગઈકાલે છે ખૂબ વધારે પવન હતો એટલે આ સરગવો પણ નમી ગયો છે, પડવાની તૈયારીમાં છે. અને સામેની સાઈડ કેળના થાંભલા પણ પડી ગયા છે. સરગવાની ડાળ છે બધી કટિંગ કરી નાખી છે. અને જુઓ મગફળી, ઝરમર ઝરમર વરસાદ છે, ચાલુ જ છે. પવનને લીધે આ કેળના થાંભલો પણ પડી ગયો છે, કેળાની લૂમ પણ છે એની અંદર. તો મિત્રો, વરસાદી વાતાવરણ છે, વરસાદ આવવાની તૈયારી જ છે અને સાંજનો સમય થઈ ગયો છે. તો ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. Thank you.